નથી મળ્યો.
સાંજની તૈયારી ચાલુ.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? તો
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
દૂધ આવ્યું ભરવા
દૂધ લેવા.
એ સાચું તાર.
બ્રેકફાસ્ટ કરી લઈએ પછી, બ્રેકફાસ્ટ પછી ગાઈસ હું મળી છી. પહેલા બ્રેકફાસ્ટ કરી લઈએ જલ્દીથી. હાલો હાલો મિત્રો, તો આપણે ટ્યુશનમાં જવાનું છે, તો ટ્યુશનમાં જવા માટે નીકળી છીએ આપણે.
ઓર્ડર તો અમારો લઈ લેજો.
ઓર્ડર, હા, સ્ટીકર અત્યારે ઓલા નવા બનાવ્યા ને પંચગવ્ય વાળા, એ લઈ આવી.
ધાણા ભાજી તો એટલી સરસ છે, દેશી, અત્યારે ચોમાસાની
પછી હવે આ થોડોક માલ પાછો મગાવ્યો
અમે એમના
દેશી એવી ધાણા
છે.
મૈસૂર રોલના વાપરતાની નથી મળ્યો.
ભાજી તો.
બીજો લીધો.
સાંજની તૈયારી ચાલુ.
ઊભી રહે, હરખા વાળ હે.
ત્રણ છોકરીઓના સાસુ સસરા આજે આવવાના છે. અમાર પિયુબેન મોટા, બેન ને યશવીબેન. દૂધપાક ખવડાવવાનો છે, હાયડો આવવાનો છે આજે ત્રણેય છોકરીનો હારે દૂધપાક ખવડાવવાનો છે વેવાઈને.
અને જો અમારે તો લસણના ભજીયા, લસણ ફોલી.
લસણના ભજીયા, ચંદુ લસણ ફોલે.
એ ચંદ્રિકાબેન તરફથી લસણના ભજીયા. અમે આટલું લસણ ફોલી છે. આ ધાણા ભજી સુધારે છે.
એવનની ફરમાઈશ છે.
એવનને ફુલવડા ખાવા હતા.
શેની ભજીયાની?
લસણ.
નાખશો ને સંભારમાં એટલે ટેસ્ટ સરસ.
ખજૂર ફોલતા ફોલતા ખાવા માંડ્યા.
ખજૂર છે જ એટલો મસ્ત,
એમ.
તો ખાવાનું થઈ જ જાય.
દુબઈથી સ્પેશિયલ ચટણી માટે મગાવ્યો.
અડધો તો ખવાઈ ગયો. આ મોનિકા સસરા.
હેલો ગાઈસ, તો હેર કટ કરાવી ગયો હતો, હેર કટ થઈ ગયા છે, તો હવે આપણે રેડી થઈ જઈએ, હેર વોશ ને બધું કરી લઈએ. તો તમને રેડી થઈને હેર વોશ ને બધું કરીને મળું. હાલો, શું હજી કપડાં ઢગલો હે.
એ ભગવાન, ભગવાન, ભગવાન.
તે ઊંધી નાખી, તે આ બધી ઊંધા નાખ્યા હુકવાઈ. એ પોરા છે ને સાઈડમાં લઈ લેવાય અને આ એક સીધી છે પીના નળ ઓલા થાય.
હાલો, આપણે તો થઈ ગયા છે રેડી. 3 વાગે નીકળશું.
વચ્ચે જીન્સ ઓલા વરસાદ આવે ને તો ગાદલું ન પલળે, જીન્સ પલળે.
3 વાગે આપણે ફેક્ટરીએ જવા નીકળશું,
ના બાબા.
દેવા કા પાછું લઈ લેવા. આ તો આખા કર્યા હોય ને સુકાઈ ગયા ને.
એટલે અત્યારે કલાક છે, સુઈ જાય. હાલો ગાઈસ, તો ક્લાસે આજે જવાનું છે, તો આપણે ક્લાસ માટે નીકળીએ. 3:15 વાગ્યા છે, 3:30 પહોંચી જશું અને ક્લાસે જ સીધા ફેક્ટરી વયા જશે. હાલો, તો ક્લાસે જવા માટે નીકળી.
મરચા. 4 વાગ્યા છે, રસોઈવાળા બેન આવી ગયા છે. હમણાં બધાય પાછા નીચે ઉતરી જશું. શું કરતી હતી?
પાર્કિંગ ક્લીન કર્યું. અહીંયા કર્યું.
કોણે લઈ દીધું? મારા દાદાએ લઈ દીધું. લાય, મારા દાદાએ લઈ દીધું. ના, કોના દાદાએ લઈ દીધું? જાને મારા છે. કોની ઘરે રહે છે ઈ? શું થોડી છે?
અમને આપીશ પછી.
વરસાદના ભજીયા ખાવાની મજા આવશે. શું કેવું? હાલો. આવ્યો. ભજીયાની તૈયારી. જો, વાસણ બાસણ મુકાઈ ગયા છે.
તો ગાઈસ, નીચે ફંક્શન, એટલે આમ ફંક્શન છે ને, ખાલી બધા આવ્યા છે, ખાલી જમવાનું છે એટલે જાજો કંઈ બ્લોગ નથી બનાવ્યો, એનું કાંઈ નથી લીધું, એટલે આજનો બ્લોગ નાનો છે. કાલ રક્ષાબંધન છે ને આજે તમે બ્લોગ જોતા હશો, એટલે આજે હેપી રક્ષાબંધન ટુ બધાય આપણા ભાઈ અને બહેનોને. અને કાલે રક્ષાબંધન છે ને, તો કાલનો બ્લોગ એ જોતા રહેજો, કેવું સેલિબ્રેશન ને શું બધું અમે કરીએ છીએ. તો કાલનો બ્લોગ એ જોવાનું ભૂલતા નહીં. તો આજના બ્લોગમાં જાજુ કાંઈ નથી, એટલે આજનો બ્લોગ અહીંયા જ આપણે એન્ડ કરીએ. આજનો બ્લોગ જો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much for watching. Good bye.